રામા પીરની જય. આ નવું વર્ષ બે હજાર બ્યાસી, ભગવાન તમને બધાને સુખી રાખે અને તમારા ધંધામાં બરકત આપે, શરીર નિરોગી રાખે એવા મારા આશીર્વાદ છે. અને કારતક સુદ બીજ અને ગુરુવાર, ગુરુવારના દિવસે બીજ આવે તો બહુ મોટી બીજ કહેવાય. કેમ કે ગુરુનો મહિમા છે. કોપે ગુરુ મીટે વિધાતા, ગુરુ જગમે કોઈ ત્રાતા. ગુરુથી શ્રેષ્ઠ કોઈ નથી. આપણે સાખીમાં બોલીએ છીએ કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી નમો. ગુરુ એવા હોવા જોઈએ. ગુરુજી એસા કીજીએ જૈસે પૂનમ કે ચાંદ, તેજ કરે પણ તપે નહીં, ઉપજાવે આનંદ. ગુરુ કોઈ દિવસ એમ નથી કહેતા કે હું ભગવાન છું. ગુરુ એમ કહે કે હું કાંઈ નથી, હું તો એમ છાણ વાતડો કરવા વાળો છું. ગુરુ હંમેશા નમીને રહેશે. ઝાડ છે ને, એમાં ફળ આવે એટલે નમી જાય છે. બધા અનાજ પાકે એટલે કડક થાય અને ચોખો પાકે એટલે નમી જાય. એટલે આપણી કહેવત પડી છે કે નમ્યા એ ભગવાનને રમ્યા. પણ આપણે નહીં, ચોખા એ બધાયમાં હાલે. એટલે નેમા એ ભગવાનને રમ્યા. કોપે ગુરુ મીટે વિધાતા, ગુરુ જગમે કોઈ ત્રાતા. ગુરુથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ નથી. તો ગુરુજી એસા કીજીએ જૈસે પૂનમ કે ચાંદ, તેજ કરે પણ તપે નહીં, ઉપજાવે આનંદ. કાગનિષ્ઠામાં ચિત્તો ઉગ્યો ઉગ્યો થોર કઠોર, પ્રેમ કરીને પૂછીએ એમાં ભાવ ન ધરીએ ઓર. બીજો ભાવ આપણે ન લાગે, એક જ ભાવ. કપાસના ભાવ, તેલના ડબ્બાના ભાવ વધઘટ થાય, આપણો ગુરુ પ્રત્ય ભાવ વધઘટ ન થવો જોઈએ તો ગુરુ કરાય, નકા ગુરુ કરાય નહીં. ગુરુ એમ નથી કહેતા કે તમે અમારી પાસે બેસી રહો. ગુરુ તો એમ કહે છે કે અમારા વચનનું તમે પાલન કરો. ગુરુએ જે કાંઈ શબ્દ દીધો એ શબ્દનું તમે જપ કરો. બેસતા, ઉઠતા, આરામ કરતા, કઈ ગાડીમાં જતા હો તો આ શિખર બંધ મંદિર છે. મંદિર આપણે ભેગું જ છે. અને ગમે તે કામ કરતા કરતા આપણે ગુરુ મંત્રનો જપ કરી શકાય છે. એટલે ગુરુનો મહિમા બહુ મોટો છે.
નારદને જ્યારે જ્યારે વિષ્ણુ સભામાં જાય ત્યારે નારદને ભગવાન માટી ખોદીને સવા ગજ બહાર નાખી દે, બહારની માટી પાછી લઈ આવીને ભગવાન લીપી નાખે. માતાજીએ પૂછ્યું કે નારદ આવે ત્યારે પ્રભુ આવું તમે શું કરો? તો કે નારદ નુગરો છે, એને ગુરુ નથી કર્યા, એટલે નુગરો નર દેહ ત્યાં હવાગત ધરતી અપવિત્ર થઈ જાય, નુગરો નર હાલે ડગલે ડગલે હત્યાનું પાપ લાગે. તો માતાજીએ પૂછ્યું નારદને, નારદ તમે ગુરુ નથી કર્યા? તો હું બ્રહ્માનો પુત્ર, મારે ગુરુની જરૂર નહીં. ગુરુ માણસ માત્રને કરવા જોઈએ, પણ કોઈના કહેવાથી નહીં. મેં કર્યા તું કરી લે, મજા આવશે. ગુરુ મજા કરવાના નથી, ગુરુ તો તરવાનું એક નાવ છે. એટલે ગુરુ માણસ માત્રને કરવા જોઈએ. તો નારદ કે હું ગુરુ કરવા ક્યાં જાઉં? કે ગામના પાદરમાં જે કાંઈ હામું આવે એને તું ગુરુ કરી લે. નારદના ગુરુ ભગવાન છે. ભગવાન નારદની પરીક્ષા કરવા માટે ભગવાને મચ્છી મારવું કર્યું. ફાટલ તૂટલ લુગડા, હાથમાં બે ત્રણ મચ્છીઓ, બે ખંભે કોથળો. નારદ કે હોય બાપુ યાર, આ ગુરુ નથી કરતા, કાલ વાત. ભગવાનના દ્વારમાં ગયા ત્યાં દ્વાર બંધ. નારદ કે હર હંમેશા માટે આવું દ્વાર ખોલવાનું છે, પ્રભુ આજે આ દ્વાર બંધ, એનું કારણ શું? તે તારા ગુરુનું અપમાન કર્યું, તે ગુરુ નથી કર્યો. મેં તને કીધું હતું કે હામું આવે ને ગુરુ કરી લે. અરે પ્રભુ પણ મચ્છી માર. તો કે હા, એ તારા ગુરુ છે, જાય. ભગવાન પાછા ત્યાં હતા તે પોતે મચ્છીમારનું રૂપ લઈને બેસી ગયા. નારદ ગયા અને ચરણ પકડી લીધા અને આંસુથી ચરણ ધોઈ નાખ્યા. પ્રભુ હું તમને ઓળખી ન શક્યો, તમે મારા ગુરુ છો. ભગવાને મને શ્રાપ દીધો કે તારે ચોર્યાસી ભોગવવી જોશે. તો હવે આ ચોર્યાસી માંથી છૂટવા માટે તો આ બધું મંથન કરશે. આપણે જે કાંઈ કરીએ છીએ શેના માટે કરીએ છીએ? પૈસા મેળવવા માટે નહીં, આ કાંઈક આપણા આત્માનું કલ્યાણ થાય એના માટે. વાણી એમ કે છે કે આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી નહીં મટે, એવા ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. તો આ ભ્રમ આપણે છે, આપણા મગજની અંદર એક ભ્રમ કરી ગયો કે આ બધું મારું છે, મારું છે. એ ભ્રમને આપણે ભાંગવાનો છે. એટલે ગુરુએ કીધું કે જા ભગવાનને કહેજે કે લક્ષ ચોર્યાસી હોય કેવી એનો નકશો કરાવે, અને નકશો કરે એટલે એમાં તું આરોટી જાય લક્ષ ચોર્યાસી ભોગવીએ. આ એ ભગવાને બનાવી, ઓલી અહીંયાની જ બનાવેલી છે. નારદ ગયા ભગવાન પાસે, ભગવાનને કીધું કે પ્રભુ તમે મને શ્રાપ આપ્યો તો તારે ચોર્યાસી ભોગવવી પડશે, તો હું ચોર્યાસી ભોગવવા માટે તૈયાર છું, પણ લક્ષ ચોર્યાસી હોય કેવી એનો મને નકશો કરી. ભગવાન નકશો ઉપરથી કરતા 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 આયા એટલે નારદ અહીંથી માંડ્યા આરો છો. નારદ શું કરો? ચોર્યાસી ભોગવું. આ એ તમારી બનાવેલી, ઓલી એ તમારી બનાવેલી, એમાં કાંઈ ફેર છે? ભગવાને તરત જ માથે હાથ મૂકી દીધો. એટલે કીધું કે કોપે ગુરુ મીટે વિધાતા, ગુરુ જગની કોઈ ત્રાતા, ગુરુથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ નથી. જય ગુરુદેવ, જય રામા, જય મિત્ર.